વિશ્વાના રોયલ કિચનને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલો.
ચૂલા ઉપર બન્યો હોય એવો ટેસ્ટ આવે એવો ધુંધારી ઓળો બનાવવા માટે આપણે સૌથી પહેલાં રીંગણ લઈશું. રીંગણના ડીંટિયા કાઢી સાફ કરી લઈશું. તેને ચીરા પાડી અને ચેક કરી લઈશું. પછી ગેસ ચાલુ કરી રીંગણ શેકવા મૂકી દઈશું. રીંગણ શેકાઈ જાય એટલે આપણે લઈ લઈશું. પછી એક પેનમાં તેલ ગરમ મૂકી 1 ચમચી લસણની પેસ્ટ, 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ નાખી મિક્સ કરીશું. 2 નંગ લીલા મરચાં કાપેલા નાખીશું. 1 બાઉલ ડુંગળી નાખીશું. આશરે 250 ગ્રામ ડુંગળી મેં લીધેલી છે. મિક્સ કરી લઈ ડુંગળીને ચડવા પૂરતું મીઠું નાખીશું ડુંગળીના ભાગનું. પછી 1 કપ ટામેટાં નાખીશું. મિક્સ કરી લઈશું. ડુંગળી ટામેટાં સાંતળાઈ ગયા છે, સોફ્ટ થઈ ગયા છે. એમાં હવે 2 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી ગરમ મસાલો, ઓળાના ભાગનું મીઠું નાખીશું. મિક્સ કરી લઈશું. હવે તેમાં શેકી અને ક્રશ કરેલો આ ઓળો નાખી મિક્સ કરી લઈશું. ઓળો બરાબર મિક્સ થઈ જાય પછી તેની ઉપર લીલું લસણ, થોડી કોથમીર નાખી મિક્સ કરી લઈશું. વચ્ચે ખાડો કરી વાટકી મૂકી, વાટકીમાં કોલસો મૂકી, ઉપર ઘી નાખી અને ઢાંકણ ઢાંકી અને આપણે ધુંધારી ઇફેક્ટ આપીશું.
2થી 3 મિનિટ પછી આપણે જોઈ લઈશું, સરસ ધુંધાર થઈ ગયો છે અને આપણો ધુંધારવાળો ટેસ્ટી ઓળો તૈયાર છે. ઓળાને ભાખરી અને બટર મિલ્ક સાથે સર્વ કરીશું.